Krishna, welcome back to my YouTube channel. તો અત્યારે બાર વાગી ગયા છે. આજે સોનોગ્રાફીને કરાવવા જવાનું હતું ને પેટમાં મને બહુ દુખે છે ને, તો એ રિપોર્ટ તો બધા નોર્મલ જ છે. તે બધું કરાવવા ગયા હતા અને અત્યારે આવ્યા. અને શરદી તો મારી એમનેમ જ એઝ એ કન્ટિન્યુઅસ છે. અને આજે અમારી એનિવર્સરી છે, પણ એનિવર્સરી જેવું કંઈ રહ્યું જ નથી, એટલી મજા નથી ને એવું છે ને તો. અને અત્યારે બપોર સુધી એમનેમ જ હતા, કારણ કે સોનોગ્રાફી ગયા કરાવવા ગયા, પાછા દવાખાને બતાવવા ગયા અને બસ હવે અત્યારે આવીને તો ટિફિન નથી, કારણ કે કે મારે ઘરમાં ઘઉંનો લોટ પતી ગયો છે અને એવું છે, તો એ પછી બહાર ખાઈ લેશે. અને મેં ખાલી ભાત ખીચડી ને ખીચડી મને ભાવતું નથી, ચાર પાંચ દિવસથી આ કન્ટિન્યુ ખીચડી ખાઉં છું ને એટલે તો આજે મેં કીધું ભાત કરીને અને એને વઘારી નાખીશ, એટલે એ કરીશ. અને સાંજે જોઈશું, જો સારું હશે ને તો એ કે તને આલ્ફા વનમાં જાશું, મોલમાં જાશું, જોઈએ હવે શું કરીએ. અને જો બની શકે ને તો ફર્સ્ટ અમારી જે એનિવર્સરી હતી ને એને જે સેલિબ્રેટ કરીને એની ક્લિપ્સ મને મળશે ને તો એની ક્લિપ્સ એડ કરી દઈશ. અને ફર્સ્ટ અમારે જે મેરેજનો વિડીયોઝ છે અથવા તો ફોટો છે ને એ હું તમને એડ કરી દઈશ. તો ચલો હવે ભાત ખાવા આવ્યા છે, એંસી નેવું ટકા થઈ જાય એટલે એને ખાલી જીરા રાઈસ વઘારી નાખીશ, કારણ કે સિંગલ ખીચડી એમને ખીચડીને કાલ સાંજે બી વઘારેલ ખીચડી ખાધી હતી, બપોરે બી ખાધું, વઘારેલ ખીચડી નથી ભાવતી, પ્લસમાં ખીચડી એમનેમ નથી ભાવતી, તો પછી દાળ ભાત કરું તો વાર લાગે, તો પછી મેં કીધું ચલો ખાલી ભાત કરીને વઘારી નાખીને એ ખાઈ લઈશ. હજી ડૉક્ટરે કીધું કે રવિવાર સુધી તમે રોટલીને એવું ન ખાતા, સોમવારથી સ્ટાર્ટ કરજો, એટલે એવું છે. અને શરદી તો એઝ એ કન્ટિન્યુઅસ છે. તો ચલો મળીએ પછી.
રઘુકુલ રઘુવર તેરી રાહ નિહાર. પ ધ ની ધ પ મ ગ રે ગ રે સ ની સ રે રે ગ રે જાને જાને ન નિર્મો.
આવે રે વરરાજાને પોખવાને આવે રે ધોક્યા છે આજ જમાઈ રે સળીઓની સાઠોની વાડી તરા કરે.
दिल में सारे मौसम बेरंग थे, बे वो सारे पल बेवजह थे, वो जिंदगी है ही नहीं।
इश्क में तुम्हारे हम तो जिए जा रहे हैं, दर्द आशिकी।
तुमसे के थोड़ा
નાણાવટી રે સાજન બેઠું માંડ જીવ.
લઈ જાય છે ઉડાવીને કેવું.
અંજુરી में भर
नहीं रह जाना, लगी है तेरी आदतें मुझे जब से।
શ્રી રામ ઘરમાં લીલું શુભ ઉતર દિયો વરરા.
तिनक तिनक श्रृंगार करूं, वीर सिंदूरी माथे रचूं जाए मेरे आंचल से दर्पण में है।